કોઈ ચિંતા જેવું નહીં વધાર, પણ આ થોડી કમી છે કે થોડું એવું થઈ ગયું છે ને એ પૂરું કરવાનું છે. ના હોય તો આ ભેંસને મારા ખરા ને વેચી મારવી પડશે, એટલે ખરું ને એ ખાડો પુરાઈ જાય કે મને તો કેટલી બધી હાચવી છે, ઓના માટે તો કેટલા પાપડીના કોથળા તોડ્યા છે, એના માટે આખું ખેતરવાયું છે ઘાસ, પણ ઓને મારા હાથવી છે. અને આ ભેંસ ખરા ને અમે તૈયાર થઈ જઈ છે, એટલે ખરા કોઈ ઘરા ગાવે તો વેચી જ મારવી છે, પણ કોઈ ઘરા કે મારા વચ્ચે આવતા નહીં, ઓમ એમનામ દોડ દોડ કરે છે. અને આવું કોમ ઓહો, બંને ભાઈ આવો, તમારી જ જરૂર હતી.
ગફુલહાર, આખો દાડો પોયલા પાછા કરો, બીજું કોઈ કરશો નહીં નવું.
અરે જિંદગીમાં શું કરે તને છે એકલા ઘરનું એ કામ કરવું પડે, ભેંસનું એ કરવું પડે, હેતરોનું એ કરવું પડે.
ના ના, જાનવર રાખતા હોય ને તો કામ તો કરવું પડે. આ તો ખાલી હું છું, નખા ગલ્લાની સાસ લાયામાં ખાધામાં તૂટી જઈએ.
એ સાચી વાત કરી.
અને રોજ હોતી ઉધરો ખાઈએ ને તે જોને હોવરનો ડોહો ઉધરો ખાતો હોય ને એવી ઉધરો ખાઈએ, સાસ ખાઈએ તો, અને દૂધ ખાઈએ તો ઊંઘ એવી આવે, ભૂખાઈ લાગે આશી રાત.
હા, ના લાગે. અને બલદેવભાઈ કોઈ ઘરાક હતો આપણા ભેંસ વેચવાની છે.
હા, શી વેચવા શી વેચવાની જોવા જ નીકળ્યો તો.
અરે જો બલદેવભાઈ, ભેંસમાં કોઈ કમી નહીં, ખાવા પીવામાં તો હું બસ ઓના પાછળ જ ખર્ચો કરું છું હું.
હા, ભાવ બોલો છો?
આમ લ્યો, તમારે શું કહેવાનું, તમારે તો ખાલી આમ નજર પડે એટલે કિંમત તમારા મોઢે આવી જાય.
અમન તો ખબર હોય, પણ ધણી બોલે ને ત્યાં સુધી લેવા વાળો કદી ના બોલે ગ્રાહક.
આમ બળદેવભાઈ વધારે નહીં મેલ્યા, એસી હજાર મેલ્યા છે.
હા, એસી હજાર?
હો તાને
અમે એસી હજાર ની ભેંસ છે આવે, તમે જોવો ખાલી.
એ બળદેવભાઈ હું બોલો છો યાર, તમને ફોન છે?
તમે કહેતા હતા એસી હજાર માં વેચવાય છે, એસી હજાર ની તો ભેંસ સેવી આવે.
હા
એની શેગડી જોઈ હોય ને તો બીડીઓની ગળી મેલી હોય તો ગળી કમ્પ્લીટ ભરાઈ રહે. અને ઓલું તો ઉપર મોચો ટાળ્યો હોય તો ચાર જણા ઉપર બેહી રહ્યું મોચામાં, એવા તો શેગડો છે ઓનો.
લ્યો બળદેવભાઈ, એટલે હું ખોમ્યો કાઢવાની ભેંસમાં
અરે ખોમ્યો નહીં કાઢવાની, બાવલું બરાબર નહીં, મોય બાવલું છે, બાર બાવલું નહીં કર્યું ભેંસને ઉમલી પણ બરાબર ભેંસ ખરી ને જોવે એવી નહીં, કિંમત ખોટી બોલ્યા છો.
આજે તો, એટલે બળદેવભાઈ લેવાની છે કે પછી ખોમ્યો કાઢવાની છે?
ખોમ્યો કાઢવા નહીં આવ્યો, લેવા જ આવ્યો છું, પણ ભેંસની ખોમી હોય તો જોવી પડે કે. અને કેળ ભમણી છે કહું,
હા, કેવી આવે પાછી કેરમાં મળી
આ વચ્ચેથી વાકી ઢેળ. અરે જો આમાં બતાવું,
યાર, તમને તો આ જોજો, હા કમ્પ્લેટ એમના એમ છે, ચોકન કેર બમણી દેખાય છે તોય.
એટલે તમારું જાનવર તમને કમ્પ્લીટ લાગે, પણ લેવા વાળા તરત જ ખબર પડી જાય. અને જો પેલો પાછળનો પગ ખરો એ દોઢો નાખે છે કે ફૂલા લાવો જો છે ને.
જો એ તો ભીડ છે ખાડામાં છે કે એટલે
અરે રાત દાડો ભેંસોનો વેપાર કરતા હોય, લાવતા હોય, વેચતા હોય ને, એટલે બધી ખબર પડે મને. અમે કોઈ ગોડા ના હોય.
આ આમ બધે પછી કેટલા સુધી ચાલાવો આમ
હા, ખોટો ભાવ બોલ્યા છો એસી હજાર રૂપિયા, સીધે સીધી કિંમત કહું, એસી તો નહીં આવી એવા.
હાલવી હોય ને સાઠ હજાર રૂપિયા આલજો.
હે બળદેવભાઈ, શરમ જેવું ચક્કર નહીં.
સર
પોતી પોતી નેકરવા કરો, તમારા જેવા ઘણા ઘણા ગાવ છે. હાય, તમારી બકરી લેવાની હેસિયત નહીં અને ભેંસ લેવા નીકળી ગયા છો.
અરે ખોટો ભાવ નહીં બોલ્યો, એની શેગડી બાવલું પૂંછડું બધું જોઈને બોલ્યો છું.
સારું, એ બધી ખોમીઓ નહીં કાઢવી. અમારે વેચાવી છે તો વેચાય છે, બીજા ઘણા ઘણા ગાવ છે. તમે અત્યારે વતી નેકરવાનું કરો.
અરે હાલી દે, હું તો કહું છું દૂધ કેટલું કાઢા હતા
બીજા ચારે પાંચ લીટર કાઢતી અને એની માં ખરા ને બે ડોલે પડતી.
તો પછી વાનું રાશી માને ના રાશી હોય શીલા શીલા આ ભેંસ ખોટી રાશી તમે બે ડોલ્યો પરથી એને રખાય.
સમય તો સમય સંજોગોના કારણે એને વેચવી પડી, નકર મારું મન નતું માનતું એને વેચવામાં.
એને નહીં હાલવી સાઠ હજારમાં.
અરે નહીં હાલવી બળદેવભાઈ, કીધું તો ખરા.
હાથ લાવો, હાથ લાવો, બતાવું લાવ કિંમત બતાવું, લાવો લાવો.
અરે હું હતા. ના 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 ચાલે યાર, ના.
આટલો ચાલશે, જવા જાઓ, બરોબર જાશો, બરોબર જાશો.
અરે પણ નહીં દવા દેવી યાર.
આ નહીં મોન, હું કેટલા લેવા છે છેલ્લા?
નહીં કીધા તો ખરા પૂરેપૂરા એસી.
ના આટલી વખત કહી દઉં, લાવો હાથ લાવો, હાથ લાવો, આટલી વખત બતાવું તો બરોબર ચાલે?
ના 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 વળદે ભાઈ, ના ના, તમે રવા દેજો.
નહીં ચાલે? આ જવા દો, પછતા હો પછતા હો,
અરે બસ તો તમે મૂકા, બસ તો મારે તો વેચવાની જ છે.
કશો વાંધો નહીં. ના હાલવી હોય તો માલ તમારો છે, તમે ધણી છો, હું લેવા વાળો છું.
મારા હા મારો વશો ખરાબ માણસ છે, ભાવ બગાડવા બેઠ્યો છે. પણ હાકા એસી નેચી હાલવા નહીં ભેંસ. ગમે જેટલા ઘરાક આવે ને પણ પાછા મોકલું, પણ એસી નેચા ના હાલું ભેંસ. કોઈ ભેંસ કેટલી હાચવી છે મી કોઈ.
આ ગફુરિયો મારો વર્ષો નહીં શીપ દેવો, ઘણી ખોમ્યો કાઢી, ઘણી ખોમ્યો કાઢી. ભેંસ તો બરોબર છે, પણ વધાર તો નહીં, પણ સિત્તેર સાઠ હજારની છે, વધાર કોઈ લોબી નહીં. અને સાઠમાં તો માજી પણ આ મૂર્ખો હાલવાનું ના પાડે છે. નકર ભેંસ તો સારી હતી અને દૂધે કે કાઢે છે. અને મને સમાચાર મળ્યા હતા કે આટલું દૂધ કાઢે છે એટલે જોવા ગયો તો, અને ખબર તો નથી વેચવાની છે, પણ અજોડ્યો થઈ ગયો તો એને કીધું તો ખરા વેચવાની છે, પણ આ નહીં મોનાયો ગફુરિયો સીધી રીતે. અને ગમે તે કોઈક દવા તો કરવી જ પડશે.
આ વચ્ચે વચ પેલું પડી રહ્યું હોય ને એટલે ઘર આગળ કંટાળો આવી જાય. આ કોઈક મહેમાન પર ભારું આવે તો કીધું ત્યાં ઘર આગળ કેવું પડી રહ્યું છે, કીધું વર કરી લેવા દે, ના હોય તો હજુ સાલ લેવા જવાનું છે. વળી આ કોણ આવ્યું પાછું? ઓળખ્યા ના કોઈ ઓન. આવો આવો, બોલો.
ભેંસ વેચવાની છે.
ભેંસ હોવે વેચવાની છે.
ઓવા
આ બાજુ આવો, આ બાજુ આવો. જો આ રહી આપણી ભેંસ.
આ જ છે ને.
હોવે ટન ટન આ ટન ભેંસ છે.
ટન ટનાટન હોય કે ધન ધનાધન હોય, આ ધનાભાઈને ગમશે ને તો જ ભેંસ લેશી.
ના ના, મારા તો જોડેથી આલવી છે.
ધનાભાઈ, આ ભેંસ પાછળ એટલો ખર્ચો કર્યો છે ને કેટલા પાપડીના કોથળા ખવડાવે છે ને તાને તાજી માજી થઈ છે.
હોભરે હોભરે આવ્યો છું. તમારું નામ ગફુરા ને?
હા, હવામાન નામ ગફુર છે.
હા, એટલા આવ્યો છું હોય.
જો ભેંસમાં કશું ખોમી નહીં, કમ્પ્લીટ ભેંસ છે. અરે ખરા ને પોત પોત લીટર દૂધ કાઢતી પોત.
હમ પોટ લીટર બરોબર છે.
ઓ વાહ, બોલો ગમે છે?
તો પછી અરે ભેંસ તો ગમે છે, બધું કમ્પ્લીટ છે, પણ ભેંસ છે ને થોડી નેચી છે, બકરા જેવી.
હા, એ
બકરા કટ કહેવાય રે.
હાલ વિવાહ થયો હોય ને એટલે એવું લાગે.
આ શેઘરી પછી દાંતેરી જેવી લાગે છે. કોણ થોડા લોબા છે.
એટલે શેકડી પર બેહવાનું તમાર,
પૂંછડું જોવું પડશે. ઓહો, પૂંછડું એ ટૂંકું છે.
એટલે પૂંછડાથી દૂધ કાઢવાનું છે,
વચરમાં ખોમી તો સજ.
કશું ખોમી નહીં.
તમારે હાલવાની જ છે ને ભેંસ?
ભેંસ તો હાલવાની જ છે.
હારું, તમારે વેચવાની જ છે તો હું કિંમત મેલીએ કયો? હાલો,
આમાં આપણે શું વધારે કિંમત મેળવીએ છીએ? આમ તો લાખની ભેંસ છે, પણ આ તો જરૂર પડી જાય ને થોડી, એટલે એસી માં આલી દેવા મેં બેહ્યો છું.
એ એસી હજાર નો તો હાથીના બચ્ચા જેવી ભેંસ આવે, વાત કરી છે.
તે તે જો લઈ આવો,
આ તો ગધેડા જેવડી ભેંસ છે ને એની ચકડી.
તમારી જેટલી કિંમત લેવી
આમાં લોબી એ નહીં અને ટૂંકી છે પાછી.
એમ નહીં, તમારી કિંમત આલવી છે જેટલી આમ.
હું તો આલી દઉં, મારે કિંમત પંચાવન હજાર રૂપિયા રોકડા આલી દઉં.
એ ના ભાઈ, હું બોલો છો? શરમ જેવું છે કે નહીં?
અરે બરોબર જાય છે, આલી દે.
નહીં જવા દેવાની, તમે તાર ઘેર જવાન કરો, કોઈ આવશો નહીં.
ઓના તો હાઈટે કોઈ ના હાલે.
એ શેમ ના હાલે? આ એસી
આ તો પંચાવન કિંમત મી કરી, આ તો તમારું ઘર જોઈ.
એવું છે એમ?
ઓવા,
એ એ ઘેર રહે ને એ ચાલશે, બાકી તમે વાતી ના કરવાનું કરો. મારા વજ્યા શિખર થતી કિંમતો કરી છે. આ ભેંસ દેખાતી નહીં, આ ભેંસ ટકોરા જેવી ભેંસ છે અને હાથી મચ્છિયા જેવી ભેંસ છે. આમ જોજો, તંદુરસ્ત ભેંસ છે.
હું તો કઉ છું વ્યવસ્થિત ભાવ કર્યો, નવો તો આલી દ્યો.
યા ચાલશે, જવાન કરો. હલો તારે હેલો,
પંચાવન હજાર રૂપિયા બરોબર છે યાર.
એસી થી એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
કશો વાંધો નહીં, તમારી ભેંસ છે, તમારે વેચવાની છે, અમારું લેવા દેવા.
હા, તે મારા વેચવાની છે કે
કશો વાંધો નહીં, પંચાવન આવે તો આલી દેજો.
યા સોતન આયા તા
આ હોય આવ્યો તો બાજુના ગામમાં
એમ નહીં, સોતન આયા તા, વધન આયા તા.
અના વથાઈને જ આવ્યો તો.
હા, તે વધન પાછું વારો જો.
હાર હાર, કશો વાંધો નહીં.
હલો,
હું તો કહું હજી કિંમત બરોબર છે, પાંચસો વધારું, પાંચસો વધારું,
હા, એક રૂપિયો નહીં, ત્યાં કરવાનું કરો.
કશો વાંધો નહીં. આવો તો ધનોભાઈ ઘણી ભેંસો લઈ લે.
હા, તે લઈ લેજો કા હોય પણ યાદ આવો છો. હું બોલાયો તા તમને વાત મળી તે તમારા જેવા તો ઘણા.
વાત મળી એટલે. અરે ધનાજીને જેટલી ભેંસો લીધી હજી તમને ખબર નહીં. ચાર તો લઈને મેલી પણ પાંચમી પંચાવન માં આલો તો લેતો જ, કશો વાંધો નહીં.
હારું તોય નહીં હાલવાની, વેચી મારજો તાન. જો મારા વસિયા મફતમાં લેવા પેજ્યા છે. અરે નહીં હાલવાની ભેંસ તો પંચાવન પાછા. એટલે શરમ જેવું છે કે નહીં? એસી હજારની ભેંસ છે, લાખ રૂપિયાની ભેંસ છે અને પંચાવન માં લેવા આયા છો હોય, નહીં હાલવી હો રહી ગયા.
કપૂરભાઈ,
એ આટલ ધંધેરિયો મારા ગુરુ
ઓ કપૂરભાઈ,
ગફુરભાઈ, તમારું નામ?
ઓળખે ના કોઈ
ઓળખોને કોઈ પાડે તમારું કમ સમ ધરાવો.
મારું કોમ બધા હોય.
ગફુરભાઈ, તમારું નામ છે ને?
ઓહો હો, મારું બોલો.
કોક ભેંસ વેચવાની હતી.
ગરાક છો તાર એમ કયો કે મારા મનથી કોક લે આ બાજુ આવો તાને.
હા, આ તો વાય વાય સમાચાર મળ્યા ને એટલે પૂછતો પૂછતો આવ્યો છું.
હો હો, જો આપણી ભેંસના ઘણા ઘરાક આયા, પણ મારા વસ્યા ખરા ને ખોમડો કાઢે છે.
હા
પણ આપણી ભેંસ તમે જ જોઈ લ્યો. હા, ખોમી કાઢવા જેવી ભેંસ છે, તમે જોજો.
હા, તો જોઈએ પછી ખબર પડશે.
હા તે જુઓ, ભેંસમાં જોવા જેવું જ નહીં હોય. જો બંધ કરીને લેહો ને તો ભેંસ મારી એટલી
વાત સાચી છે ગફુરજી, પણ આરે છે ને દાંતેરી સાગરી છે, બરોબર?
મારા વસ્યા ફેકરીમાં ઉપાડી.
આ દાંતેરી સાગરી છે, બરોબર? તો ખોમી હોય તો અમી દેખાઈ જ આવે.
ભીડા ભીડા
અને બીજું છે ગફુરજી, ખબર છે, ભેંસમાં ખોમી તો છે, બાવલું એ બરોબર નહીં અને ટૂંકી ભેંસ એ છે, બરોબર? એટલે કિંમત આમ તમે કયો.
એસી હજાર મેલી છે. આમ તો લાખ રૂપિયાની ભેંસ છે, પણ જરૂર પડી ને એટલે એસી માં હાલ આવી છે. મને સો ટકા મને લાગે તમને ગમી જાય છે.
એટલે
ચિંતા કરશો ને વાંચો
મારી વાત હોભરો, આ એસી નો માલ નહીં.
તાને
અને ખોમી તો તમે જોવો કેટલી ખોમીઓ છે. બોલો, આલવાની કિંમત કહેજો.
શું ખોમી છે? હાલવાની
હા,
હાલવાની એસી જ છે.
હું કહું કિંમત પચાસ આલુ.
કયો એ શરમ જવું છે કે નહીં તમોન?
અરે હાલ દોરી દઉં, કેચ પૈસા દઉં, દોરીને જતો રહું.
ઓય વાત નહીં, તમારી હેસિયત જ નહીં હોય પુરાવાની. ને કરવાનું કરો મારી ભેંસ.
એટલે બરોબર આલી દો, પસ્તાવો પછી.
તમને કીધું ને નહીં હાલવાની ભેંસ ને કરવાનું કરો હતી. કને મોકલ્યા? કને મોકલ્યા તમોન?
આ તમારું ગામમાં મેકલાય પેલા શંભુજીને બતાવ્યો રસ્તો.
મારો વજો સંપૂર્ણ મોકલ્યા.
આલી કયો લઈ જવું.
નહીં હાલવાની, જવાન કરો હેડો.
એટલે પસ્તાવો પછી.
નહીં પસ્તાવ, હું પસ્તાવો તમે કે મેં પેલા ગફુરની ભેંસ ના લીધી એમ કરીને બધા પસ્તાશી.
એટલે હજી કહું પચાસ આલી દો,
નહીં હાલવી પણ યાર હું કામ મગજ ખરાબ કરો છો?
બાવન આલી દઉં, બાવન હજાર
હું બાવન કીધું તો ખરા એસી લેવી છે
તમારી ઈચ્છા તારે. બાવન આલી કીધું ખરા, તમારી ઈચ્છા તારે.
ના ને કરવાનું કરો હેલો. મારા વસ્યા ચીકા લોબા લોબા જબ્બા પહેરીને ચીકા થોતી હેડે આવે છે મગજ ખરાબ કરવા. હું કરું? એક તો પૈસાની જરૂર પડી જાય છે, મારા વસ્યા ઘરાક ગોઠતા નહીં, કિંમત ઓછી ઓછી કરી અને લઈ નહીં જતા.
કપૂર શું કરે?
હા ભાઈ કુંવર, હોય ને યાર, આ ભેંસ વેચવી છે, ઘરાક મારા વચ્ચે ગોઠતા નહીં.
એટલે ભેંસ વેચવી હે?
ઓહો,
અરે હાલ જ મારા હગો હતા ને એ વેપારી જ છે. હાલ તો મને હોમાં માર્યા એ રહ્યા.
તારા હગો હતા?
તાણ
હા, આપલા જોબલી જબ્બો પહેરીને આયા હતા ને બૂટ
એ રે રે જ મારા હગા હતા.
તારા હગા હતા?
તાણ
હા, મગજ ખરાબ કરીને જાય છે. યુવાન જગ્યાએ બીજો હોત કોક તો બે લાફા મેલો હોત.
શેમ લ્યા,
અરે કિંમત બગાડીને જતા રહ્યા.
કેટલી કિંમત કીધી કે છે?
આ એસી હજારની ભેંસ છે કુંવર, અને કેટલા કહેતા ખબર? પચાસ છેલ્લે કી બાહોન આલ દઉં. હું કહું ને કરવાન કરો હતી.
એટલે તું ગોડો યાર, પણ તાણે ખરેખર હાલી દેવાય તાણ.
શેમ ગોડો કુંવર? એટલે એ કુંવરિયા તને ફોન શકે નહીં લ્યા? આ ભેંસને જેટલી મેં હાચવી છે
અલે હાચવેલી આ જોજી આમ બે બાથી ભેગી થઈ ગઈ. હા, વેપારી ઘેર લઈ જઈને ખૂંટી ભરાવે એવી તો તારી બે જ ચાલ્યા.
આમાં મેલો લાફો તો મેં દોત મારી નાખ્યો આમાં.
મારા આગા જે ખરા ને રહ્યા, જો એના કિંમત એક વાત કરી દે ને એટલે ફાઇનલ જ હોય.
હા
આખા ગુજરાતમાં ગમે તે આવે ને ગમે તે વેપારી તો એ ના આગળ ના ચાલે.
હા,
એની કિંમત એટલે ફિક્સ કિંમત. અને એ મારી વાત વાપર, પચાસ પંચાવન કોઈ હાલે ને તો આલી દેજે.
એટલે એ
સાચી વાત છે, આ ભેંસને તારા આમાં આલી દે, કારણ કે જો વધારે વેપારી ઉપર ચડશે ને તો પછી ભેંસ ટોકાઈ જાય ને તો કોઈ પચીસ હજારમાં હાથમાં નહીં લે.
હા સાચી વાત છે કુંવર, ભેંસ ઠોકાઈ જાય.
એટલે સાચી વાત જ છે કે તાણે.
કુંવર મારા પૈસાની તો જરૂર છે, અને ભેંસ કદાચ વિવાઈ જા અને ટોકાઈ જા તો ઉપરથી મારે તો વધારે કાઢવો પડશે.
અને
એ કુંવર હું કહું છું તાર હગો હતા રે ના હોય તો ફોન કરજે, પંચાવનમાં કે હાલી દે.
ઓવા લે આ.
ફોન કર, ફોન કરજે તું.
અરે ફોન કરો હમણાં લઈ જાય.
ના ના તું કહી દે હાલ જ.
આ તો જરા હું લેટ પડ્યો એટલે લે આ.
કુંવર યાર મને હું ખબર. ફોન કર, ફોન કર જલ્દી.
હા ઉપાડ્યો હગા. હા, હમણાં પેલી ભેંસ જોવા નતા એ ગફુરજીને?
ઓવા ઓવા
હા, એરીએ બે જે પંચાવનમાં લઈ લે ને, અમે ગફુરના બાપડાને જરૂર હ. ભલે તમે બાવનમાં માજી દી, પણ એને ખાસ બાપડાને જરૂર હ. ત્રણ હજાર આમ ચોક બીજા કમાઈ લેજો, આલી દો ને હેરજો અને પાર આવે લઈ જજો.
હાલ પાછા આવો.
હા હાર હાર હેડો
આવું છે.
ગફુર, બપોર પછી આવે તે પૈસા આલીને ભરી જાય.
હા પાછા બપોર પછી આવે.
અલ્યા ભરી જાય બપોર પછી, ના કહું હોય ને હોય તારે ઘેર ને ઘેર રહે પાછી. કહું જ કરો, અમે તો આગળ નીકળી ગયા.
તારે બોલાય કે કશો વાંધો નહીં, તું બપોરે લઈને આવજે પાછો, ભૂલ ના.
હાર હું લઈને આવું.
હો સારું સારું. એ આગી પાછી આગી પાછી કર્યા કિંમત મારે શું ભેંસ વિવાઈ જાય તો મારા લોચો પડી જાય, અડધી કિંમત થઈ જાય છે. ના હોય તો જે કિંમત આવે ને એ હાલી દેવી છે, મારે જરૂર છે હાલ રૂપિયાની. અને સાચી વાત છે, પાંચ છ ગ્રાહક છે ને એટલે ખબર પડી જાય. આપણે તો ભલે લાખ રૂપિયા ભેંસ ના કહીએ પણ આપણી ભેંસ ખરા ને પચાસ સાઠ ની જ છે, એટલે ના હોય ને તો હાલી તો દેવી જ છે, મારે જરૂર છે હાલ રૂપિયાની, નકર ના હાલો જ. અને સાચો જ બરાબર નહીં, આ સાચી સહી ના કરતી એ વધાર.
ભેંસો પાવી છે પણ હાલ નહીં પાવી, થોડી વાર બેહવા દે પછી પાઉં. ટકા ભેંસો ખરી ને હાલ બેઠી છે, પૂળો નાખ્યો તો ખાઈ શાંતિથી, કોઈ ઉતાવળ જેવું નહીં અને કોઈ ધડમ ધડા નહીં કરતી, શાંતિથી ખાઈને એક વાળી બેસી જાય છે. કોણ આવ્યું પાછું? ધનજી, મને લાગે છે ચોક મેળ પાડીને આવી ગયા લાગો છો.
અરે મેળ પડાય એવો જ નહીં.
શ્યામ, અરે હાથમાં હોટી ધોતિયાનો શેડો ઉડા સાથે મેળ આવી ગયો હોય એવું જ લાગે છે.
કારણ અરે કશો મેળાયો નહીં,
બીજા તો મેળ નહીં પડે, પણ પેલું હું છું મેં મોકલ્યા તા એ.
નહીં મેળ પડાયો, ફોનમાં નહીં આવતો યાર.
હે, કેટલાની માજી?
તાણ અરે મેં પંચાવન કીધા પણ ના પાડે છે.
હે, બરોબર.
તાણ
મેં પેલા હાઈટમાં માજી, તમે પંચાવનમાં માજી, હજી સુધી શીપ દેતો નહીં યાર. જોયું, આ ખરો ને બહુ બનેલો છે.
કાઠો માણસ છે, કાઠો એસી હઈ રહ્યો છે, એસી.
કાઠો નહીં, આ સાગરદાનો પાપડીનો કોથળો લાવ્યો ને ખોણનો ભેંસો લે તો બે મહિના ચલવા. માપ્યું રાખા, વાટકો રાખા, વાટકો કોથળામાં.
હા એવું જ કર્યું છે, બીજું કોઈ નહીં.
એ ખરો ને બહુ બનેલો છે, એને ગમે તેટલું કયો ને તોય મેળ પડાયો નહીં લાગતો.
નહીં મેળ પડાયો, અમુક મેળ પડી જાય તો સારું, પણ પડાય એવો નહીં યાર.
બળદેવભાઈ, હા
હું છે કયો, હું કરીને આયા કયો?
પાડી દીધો વાર.
પડી ગયો વળ.
હા,
જોયું ધનજી, મેળ આવી ગયો. કેટલાની રાશિ, કેટલાની રાશિ એમ કયો પેલા.
પંચાવનમાં વાર પાડી દીધો.
પાડી દીધો,
હા
જો
સારું કર્યું. હેડો તાન વર તો પડી ગયો કા.
એસી
ધનજીભાઈ, કેવું હતું ખબર? હે, ભેંસ તો હતી પંચોતેર ની, પણ પંચાવનમાં વાર પાડી દીધો.
હા
એ ખરો ને આખા ગામમાં બનેલો છે, કોઈની એ શીપ નહીં દેવો. પણ મી ખરો ને આઈડિયા માર્યો તો હું હાઈઠમાં માજીને આવ્યો, પાછો ધનજીને મોકલ્યા કે તમે જો છેલ્લા માજી તમે પાછા પંચાવન ની હોય માગી, પાછા તમે જા, એટલે વળ આવી ગયો.
પંચાવન મો.
આ તો એક આઈડિયા માર્યો ને મી, એમાં મેળ આવ્યો ના કારે આ તમે નહીં ગોઠાયો પાછો, બહુ વિચિત્ર છે.
બળદેવભાઈ, વાત સાચી છે. પાછો નતો ગોઠતો, એ હજી છે કિંમત ના રૂપિયો ઓછો ના કરે બોલો, પણ કેટલી ખોમીઓ કાઢી.
એટલે આ બળદેવભાઈ ઓહાનીએ મોકલ્યા હતા પણ ઓહાનીએ નતો ગોઠતો.
એવું છે, પાછા તમે જા.
કારણ આ તો હું જ યાર
હું તો નીકળી ગયો, પેલા પચાસ કીધા, પછી છેલ્લે બાવનમાં આલવી છે એમ કરી નીકળી ગયો.
જોયું, એ તો આઈડિયા આવડવો જોવો ખરા ને. ભેંસ તો પંચોતેર હજારની હતી પણ નતો આલાયો, પણ આ તો ગરાક ચાર પાંચ આપડે મોકલીએ ને નેચી માગે જો બીજા મોકલે તો એ નેચી માગે, ત્રીજા મોકલે તો એ નેચી માગે, એમ કરતા કરતા ખરા ને ભેંસનો મેળ આવી જાય. પણ આપણામાં આવરત જોવા, લેતે આવડવું જોવા.
વાત સાચી છે
સમજ્યા કે ના સમજ્યા? અમે બીજું જવા દો, ભેંસ પડી કે ના પડી? છેલ્લા પડી પંચાવનમાં ને પંચોતેર હજારની ભેંસ હતી કે નથી?
પંચાવનમાં.
હતી.
હતી ને. ત્રણ જણા છીએ, ત્રણ પાંચ પાંચ હજાર આલી દો,
હા હા
અને તમારી ભેંસ
ફાયદો જ છે. અને હજી તમે ભેંસ છો ને તો કેટલાની જશે ખબર?
એસી હજાર ની તો જહા.
એસી હજારની જશે ભેંસ, એક રૂપિયો ઓછો નહીં આવે.
હા જોઈએ એટલે ખબર પડે.
કીધું ને ધનજી,
બળદેવભાઈ કશો વાંધો નહીં, હું ઘેર જઈ અને તમારે ત્રણ જણા પાંચ પાંચ હજાર રૂપિયા મોકલાવી દઉં.
ફાઈનલ
સારું.
Final final.
કશો વાંધો નહીં. જો
અને તમે તાર ચિંતા કરશો ને, ગમે ત્યાંથી ઘરાક લાશી ધનજીને એસી માં લઈ દે. શું કીધું?
હાલો કશો વાંધો નહીં.
સારું તાર હું નીકળું, પાંચ હજાર મોકલી દેજો.
હા હા.
ધનજી, તાર મને હતો તો કરો.
હા અરે હેડો બાઈક ઉપર બિહારતો જાઉં.
તમે તાર બેસી જાઓ બાઈક ઉપર, ધનજી લેતા જજો,
હા, હવે ધનજી નીકળીએ તાને.
મારે એક ગાય સાથે જોવી છે પાછી.
કશો વાંધો નહીં.
ઓવા.
ગાય જોવા, ભેંસ જોવા, તમે તાર વેપારી છો તો ગમે તો જોઈ શકો.
ગમે તે કર્યું પણ પાંચ હજાર તો ઊભા કર્યા કે ભેંસ તો નથી લેવી, પણ એક આઈડિયા વાપરે તો કીધું કોઈ કરીને બે પાંચ હજાર મળે ને તો દાડો ભરાઈ થાય. પણ ગમે તે કર્યું ભેંસ બીજો લઈ ગયો, પણ પાંચ હજાર ફાયદો તો થયો કે નહીં મૂડી બગાડી નહીં ટાઈમ વધારે બગાડ્યો, પણ પાંચ હજાર ફાયદો થઈ ગયો. અમે ભેંસો પાવન કરવા દે, ભેંસો પાવન કરવા દે.